જય શ્રી કૃષ્ણ મિત્રો, હું bhavika આપનું સ્વાગત કરું છું haridarshan ચેનલમાં. મિત્રો, આજે હું આપની સમક્ષ જીવનમાં સફળતા પ્રાપ્ત કરવાનું તથા તેમાં ટકી રહેવાનું મહત્વ દર્શાવતી વાર્તા લઈને પ્રસ્તુત થઈ છું, જેનું નામ છે સફળ જીવન, Successful life. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. એક સમયની વાત છે. એકવારે અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું, માધવ, આ સફળ જીવન શું છે? આ પ્રશ્ન સાંભળી શ્રી કૃષ્ણે અર્જુનને પતંગ ચગાવવા લઈ ગયા કે ચાલ અર્જુન, આપણે પતંગ ચગાવવા જઈએ. ત્યારબાદ અર્જુન શ્રી કૃષ્ણને ધ્યાનથી પતંગ ઉડાડતા જોઈ રહ્યો હતો. થોડી વાર પછી અર્જુને કહ્યું, માધવ, આ દોરાને કારણે પતંગ મુક્તપણે અને ઉપરની તરફ આગળ વધી શકતી નથી, તો શું આપણે તેને તોડી નાખીએ તો તે ઊંચે જઈ શકશે અને આગળ પણ વધી શકશે. આ સાંભળી શ્રી કૃષ્ણએ દોરો તોડી નાખ્યો. ત્યારબાદ પતંગ થોડી વધુ ઉપર ગઈ અને પછી લહેરાતા લહેરાતા નીચે આવી અને દૂર અજાણ્યા સ્થળે જઈને પડી ગઈ. પછી શ્રી કૃષ્ણએ અર્જુનને તેના પ્રશ્નનો ઉત્તર આપ્યો કે સફળ જીવન શું છે? સાંભળ પાર્થ, જીવનમાં આપણે જે ઊંચાઈએ છીએ, આપણે ઘણીવાર એવું અનુભવીએ છીએ કે અમુક વસ્તુઓ જેની સાથે આપણે બંધાયેલા છીએ તે આપણને ઊંચાઈ પર જતા અટકાવે છે, જેવા કે ઘર, કુટુંબ, શિસ્ત, માતા પિતા, સમાજ વગેરે, અને આપણે તેમનાથી મુક્ત થવા માંગીએ છીએ. હકીકતમાં પાર્થ, આ દોરો છે જે આપણને તે ઊંચાઈ પર રાખે છે. આ દોરાઓ વિના આપણે એકવાર ઉપર જઈશું પણ પછી આપણી એ જ હાલત થશે જે આ દોરા વિનાના પતંગની થઈ. તેથી જ કહું છું કે જો આપણને જીવનમાં ટોચ પર રહેવા માંગતા હોઈએ તો દોરા સાથેના આપણા સંબંધોને ક્યારેય તોડવો નહીં. દોરો અને પતંગ આ બંનેના જોડાણના જોડાણને જ સફળ સંતુલન કહેવાય છે. સફળ સંતુલનથી જે ઊંચાઈ પ્રાપ્ત થાય છે તેને જ સફળ જીવન કહેવાય છે. અર્જુનને તેના પ્રશ્નનો જવાબ મળી ગયો અને સાથે સાથે જ અર્જુનને એ પણ જાણવા મળ્યું કે દોરારૂપી જીવનમાં જે આપણી સાથે સંકળાયેલા છે એ લોકોનું મહત્વ આપણા જીવનમાં કેટલું બધું છે. જય શ્રી કૃષ્ણ.
આશા રાખું છું મિત્રો કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે. તે માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો, મિત્રો સાથે વિડીયો શેર કરજો તથા આવા જ વધુ વિડીયો જોવા માટે haridarshan ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.